નમસ્કાર, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટના પર કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવ રાજ સિંહે ટીકા કરતા કહ્યું કે ધારાસભ્યના રાજીનામાનો સ્વીકાર કરી ભાજપા સરકારે અસંવેદનશીલતા બતાવ્યાનો આરોપ મૂક્યો. સાથે જ સેફટીનું ધ્યાન ન રાખી મચ્છુ દુર્ઘટના, સુરત દુર્ઘટના જેવી બનતી ઘટનાઓમાં સરકારી અધિકારીઓને સરકાર બચાવી રહી છે અને પોતાની નિષ્ફળતા છુપાવવાનો સરકાર પ્રયત્ન કરી રહી છે તેમ જણાવ્યું. સાથે જ તેઓએ વધુમાં શું કહ્યું, આવો સાંભળીએ.
કેસ કરવાની બાબત આવે, મોરબીની ઘટના હોય કે સુરતની ઘટના હોય, હંમેશા પોતાના અધિકારીઓને બચાવવાનો, એટલે કે સરકારી માછલીઓને બચાવવાનો પ્રયત્ન થતો હોય છે. જે સરકારી માછલીઓ આમાં ઇન્વોલ્વ હોય, માત્ર કોન્ટ્રાક્ટર નહીં, પણ શું કામ આ બાળકોને ઓવરવેટ, એટલે કે જેટલી ક્ષમતા હતી આના કરતાં વધારે લોકોને બેસાડવામાં આવે, સાથે સાથે સેફટીનું ધ્યાન ન રાખવામાં આવ્યું, એટલા માટે આ પ્રકારની ઘટના આપણી વચ્ચે ઘટી અને દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતના પરિવારોએ પોતાના બાળકો ગુમાવવા પડ્યા. આખી ઘટનામાં ક્યાંક ને ક્યાંક સરકાર પોતાની નિષ્ફળતા છુપાવવા માંગે છે અને એટલા જ માટે આ પ્રકારના રાજીનામાના હથકંડાઓ અપનાવે છે. શું 24 કલાક બાદ પણ આ રાજીનામું નહોતું લેવાતું? શું 24 કલાક, 48 કલાક બાદ પણ રાજનીતિ નહોતી કરી શકાતી? પણ ના, ક્યાંક ને ક્યાંક સરકાર વારંવાર બનતી આ પ્રકારની સેફટીની ઘટનાઓ, ગુજરાત રાજ્યના જે જનતા છે, આમ જનતા, એનું જીવ જોખમમાં મુકાય એવા વારંવાર ઘટનાઓ બનતી હોય ત્યાં ક્યાંક ને ક્યાંક પોતાની નિષ્ફળતા છુપાવવાનું આ પાપ કરવામાં આવી રહ્યું છે. રાજીનામા કરતાં પણ ખાસ કરીને જે પ્રકારની અસંવેદનશીલતા બીજેપીએ દર્શાવી, માત્ર હેડલાઇન મેનેજમેન્ટનું કામ, જ્યારે હરણી બોટકાંડને 24 કલાક પણ પૂરા ન થયા હોય, આપણા નાના નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યો હોય, શિક્ષકોએ જીવ ગુમાવ્યો હોય, ત્યારે પોતાની નિષ્ફળતા છુપાવવા માટે સરકાર મીડિયાનું ધ્યાન આકર્ષવા માટે અથવા તો મીડિયાનું ધ્યાન બીજી તરફ અને ગુજરાતની જનતાનું ધ્યાન બીજી તરફ દોરવા માટે આ પ્રકારના હટકંડા અપનાવશે એ ખૂબ દુઃખદ બાબત છે. જવાબદારી છે લોકતંત્રને બચાવવાની. સમગ્ર ગુજરાતમાં જીએનએફ મોડલ, ગ્રીડ અને ફિયરનું મોડલ, એટલે કે લાલચ અને ડરનું મોડલ જે ભાજપે અપનાવ્યું છે. પણ અગત્યનો મુદ્દો એ છે કે 24 કલાક પણ ન થયા હોય, દુઃખદ ઘટના આપણા ગુજરાત રાજ્યમાં બની હોય, ભૂલકાઓએ જીવ ગુમાવ્યો, ત્યારે પણ ભાજપ ક્યાંક રાજનીતિ કરવામાં બાજ ના આવતી હોય. દુઃખ સાથે કહેવું પડે, જેને જવાનું હશે જશે, જેને રહેવાનું હશે રહેશે, કોંગ્રેસને કરવાનું હશે કરશે, એ અલગ મુદ્દો છે.
પણ અગત્યનો મુદ્દો આજનો એ છે કે આટલી મોટી ઘટના ગુજરાતમાં ઘટી ગઈ, 14 14 લોકોએ જીવ ગુમાવ્યા. ભાજપ અને સત્તાના નિષ્ફળતાના લીધે એ નિષ્ફળતાને છુપાવવા માટે જે પ્રકારનું હેડલાઇન મેનેજમેન્ટ સિસ્ટમ પ્રમાણે જે રાજનીતિ બીજેપી દ્વારા કરવામાં આવી છે, હું માનું છું એ સમગ્ર ગુજરાત રાજ્યને શરમાવે તેમ છે.